સોમનાથ મંદિર આપણી ધાર્મિકતા અને રાષ્ટ્રીયતાનું માનબિંદુ છે. સોમનાથ મંદિર નિર્માણ અને સ્વતંત્રતા મળ્યા બાદ દેશ નિર્માણની ચળવળ એક સાથે શરૂ થઈ હતી, ત્યારે આજે આપણો દેશ અને સોમનાથ મંદિર વિશ્વ તરફ ઉન્નત મસ્તકે ભારતીય સંસ્કૃતિના અક્ષય હોવાનો પુરાવો આપી રહ્યા છે. આજ રોજ 75માં ગણતંત્ર પર્વની ઉજવણી સોમનાથ મંદિર ખાતે કરવામાં આવી હતી.
સોમનાથ તીર્થધામ ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કરી ભારત માતાને વંદન તેમજ સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભગવાન સોમનાથજીના આજે વિશેષ તિરંગા શૃંગાર કરવામાં આવશે અને શ્રી સોમનાથ મંદિરને તિરંગા લાઇટિંગથી આજે સુશોભિત કરવામાં આવશે. આ પ્રસંગે ધ્વજવંદનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ જોડાયા હતા.